ઉત્તર પ્રદેશના માન્ય રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલના જીવન આધારિત પુસ્તક ચુનૌતી મુઝે પસંદ હૈ ની ગુજરાતી આવૃત્તિ વિમોચન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, માન્ય કેન્દ્રીય અને ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, ઉત્તર પ્રદેશના માન્ય રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ, શ્રી મનુભાઈ પટેલ, શ્રી વલ્લભભાઈ પટેલ, શ્રીમતી અનારબેન પટેલ, શ્રી સંજયભાઈ પટેલ, માન્ય ગવર્નરશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી સુધીર બોબડેજી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણા સૌના સન્માનીય વડીલ અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આદરણીય શ્રીમતી આનંદીબેન પટેલના જીવન કવચ પરના પુસ્તક ચુનૌતિયા મુઝે પસંદ હૈનો આ વિમોચન અવસર છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના પ્રથમ સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ને અહીં ઉપસ્થિત સૌને આદરણીય બહેન સાથે કામ કરવાની, એમને નજીકથી ઓળખવાની તક ક્યાંક ને ક્યાંક મળી જ છે. એટલે હર કોઈ તેમની અડગ નિર્ણાયકતા, મક્કમ નિર્ધાર અને સામા પ્રવાહે તરીને પણ લોકહિતના કામો પાર પાડવાના સ્વભાવથી સુપેરે પરિચિત છે. ઉત્તર ગુજરાતના ખરોડ જેવા નાના ગામમાં જન્મથી લઈ દેશના સૌથી પ્રગતિશીલ રાજ્ય ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી અને દેશના સૌથી મોટા રાજ્ય યુપીના રાજ્યપાલ સુધીની આનંદીબહેનની પ્રેરણાદાયી યાત્રા આ પુસ્તકના શીર્ષકમાં જ સમાઈ ગઈ છે, ચુનૌતિયા મુઝે પસંદ હૈ. આદરણીય બહેને કેવી ચુનૌતીઓનો સામનો કર્યો છે તેનું એક આગવું ઉદાહરણ આ પુસ્તકમાં છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશની એકતા અખંડતાને મજબૂત કરવા કન્યાકુમારીથી કાશ્મીરની એકતા યાત્રા યોજાઈ હતી. આતંકવાદીઓના પડકાર કરેલો કે એકતા યાત્રા કાશ્મીર નહીં પહોંચે અને 26 જાન્યુઆરી લાલ ચોકમાં તિરંગો પણ નહીં લહેરાવી શકાય. બહેને તે સમયે પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ હતા અને એકતા યાત્રામાં મહિલા અગ્રણી તરીકે તેમની સહભાગી થવાની તક મળી હતી. આદરણીય બહેને યાત્રામાં જવા નીકળતા પહેલા પોતાના બંને બાળકોને કહ્યું હતું, હમણાં જ અનારબેન યાદ કરાવતા હતા એ જ પ્રસંગ છે, મને ખબર નથી હું પાછી ફરીશ કે નહીં, પણ દેશ પર સંકટ હોય ત્યારે જાનની પરવા કર્યા વિના લડવું જોઈએ. આ છે તેમની ખુમારી અને ચુનૌતીઓ સ્વીકારવાની કુનેહ.
એ વખતે 2 લાખથી વધુ લોકો જમ્મુ પહોંચવાના હતા, પરંતુ તે સમયની સરકારે યાત્રાને જમ્મુમાં જ રોકી દીધી અને માત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સહિત 250 જેટલા લોકો લાલ ચોક જવાની મંજૂરી આપી હતી. તેમાં આપણા આનંદીબેન પણ સામેલ હતા. આનંદીબેન કુશળ સંગઠક છે. મને યાદ છે કે આનંદીબેન લોકોને જોડવાની ક્ષમતા અને કામ પ્રત્યે જબરદસ્ત નિષ્ઠા જોતા પાર્ટીએ એમને સભ્ય નોંધણી અભિયાનની જવાબદારી સોંપી હતી. આનંદીબેન પોતાની આ નવી જવાબદારી પૂરી કરવા માટે ખૂબ જ ખંતથી જોડાઈ ગયા હતા. આ સદસ્યતા અભિયાનમાં 14 લાખ લોકોને પક્ષના સભ્ય તરીકે તેમણે સફળતાપૂર્વક જોડ્યા હતા. આ સફળતાનો ઉત્સવ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય બેઠકમાં ઉજવવામાં આવ્યો ત્યારે આનંદીબેને પોતાનો અહેવાલ ભરપૂર આત્મવિશ્વાસ સાથે રજૂ કર્યો. આનંદીબેન કુશળ સંગઠકની સાથે એક સારા શાસન કરતા પણ છે. શિક્ષિકા તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર આનંદીબેને શિક્ષણ મંત્રી તરીકે ગુજરાતના ગામડે ગામડે શિક્ષણની જ્યોત પ્રગટાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી. એક સાંસદ, મંત્રી અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે તેમણે મહિલા સશક્તિકરણ, બાળકીઓના શિક્ષણ, જળ સંચય, સ્વચ્છતા, સુશાસન અને વિકાસના અનેક ક્ષેત્રોમાં અભૂતપૂર્વ કામ કર્યા છે. મુખ્યમંત્રી તરીકે તેમણે જે નિષ્ઠા, પારદર્શિતા અને કાર્યક્ષમતા દાખવી છે તે આજે પણ ગુજરાતના લોકોના હૃદયમાં અંકિત છે. આનંદીબેન હંમેશા ગુજરાતની અસ્મિતા અને પ્રગતિને સર્વોપરી રાખી છે. તેમણે જે વિભાગમાં કામ કર્યું તેમાં તેમણે પોતાની આગવી ઓળખ ઊભી કરી. મહેસૂલ મંત્રી તરીકે તેમણે 23 ગામોના ખેડૂતોની 60 વર્ષ જૂની સમસ્યા ઉકેલવા માટે 1957નો રેકોર્ડ પૂનાથી મંગાવીને સમસ્યા ઉકેલી હતી અને નાના માણસો માટેની સંવેદનાનો પરિચય આપ્યો હતો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની સૂચનાથી ખેડૂતોને વિશ્વાસમાં લઈને હજારો એકર જમીન નર્મદાની નહેર માટે સંપાદન કરીને નર્મદાનું પાણી ખેતરોમાં પહોંચાડવાના ભગીરથ કાર્યમાં પણ તેઓ જોડાયા હતા. રાજ્યમાં સૌ પ્રથમ વખત અલગ મહિલા અને બાળ વિકાસ વિભાગની શરૂઆત હોય કે આંગણવાડીઓને સમગ્ર દેશમાં એક અલગ ઓળખ આપવાનું કાર્ય હોય, આ બધા જ કાર્યોમાં સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આનંદીબેન પોતાની આગવી અને મક્કમ વહીવટી કુશળતાનો પરિચય કરાવ્યો છે. હું માનું છું કે દરેક ગુજરાતીના ઘરમાં અને દરેક યુવતીના હાથમાં આ પુસ્તક હોવું જોઈએ, જેથી તેમને ખ્યાલ આવે કે સમાજ માટે અને દેશ માટે કંઈક કરવાની જો ઈચ્છા શક્તિ હોય તો આસમાન પણ નાનું પડી જાય. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કિસાન અને નારી શક્તિના સશક્તિકરણના આધારે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આ પુસ્તક પણ નારી શક્તિને હર હંમેશ પ્રેરણા અને આત્મબળ આપતું રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય.